નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય હિન્દી ધોરણ સાત. આપણે આગળ બીજું ચેપ્ટર હમ ભી બને મહાન, એના કર્તવ્ય, પ્રામાણિકતા, આ બધા અનેક પ્રસંગો અને અનેક મહાન વ્યક્તિ વિશે શીખી ગયા છે. હવે આગળનો ચેપ્ટર ત્રીજો સચ્ચા હીરા, એના વિશે શીખીશું, બરાબર? તો એ પાઠની શરૂઆત કરી દઈએ આજે. જોઈએ પ્રસ્તુત કહાની, બરાબર? કહાની છે. प्रस्तुत कहानी में व्यक्ति के ज्ञान के साथ साथ उसके कर्म को भी महत्व दिया गया है, બરાબર? કે આ કહાનીની અંદર વ્યક્તિની જ્ઞાનની સાથે, બરાબર, એની સાથે કર્મ એટલે જે કામ કરે છે એને પણ મહત્વ આપવામાં આવ્યું છે. अच्छा ज्ञान अच्छी बात है, લેકિન વહ આચરણ મેં નહીં હે તો નિરર્થક હે, બરાબર? જ્ઞાન ભલે ગમે તેટલું હોય પરંતુ એને આચરણમાં ના લાવો ત્યાં સુધી એ નિરર્થક છે. આ પાઠની અંદર અહીંયા સરસ રીતે રજૂઆત કરેલી છે. તો જોઈએ આપણે સચ્ચા હીરા એ પાઠ. સૂર્ય અસ્ત હો ગયા થા. સૂર્ય સૂર્યાસ્ત થઈ ગયું હતું. પક્ષી ચહચહાતે હુએ અપને અપને નીંદ કી ઓર જા રહે ધ. કે પક્ષીઓ છે ચરીને પછી પોતપોતાના માળા તરફ જઈ રહ્યા છે. ગાંવ કી કુછ સ્ત્રીયા પાણી લેને કે લીએ ઘડે લેકર કુએ કી ઓર ચલ પડી. અને ગામની કેટલીક સ્ત્રીઓ છે એ પોતાના ઘડાઓ લઈને કૂવા પાસે ચાલવા માંડી. પાણી ભરકર કુછ સ્ત્રીયા તો અપને ઘરોં કો લૌટ ગઈ, પરંતુ ઉનમેં સે ચાર કુએ કી પક્કી જગત પર બેઠકર આપસ મેં ઇધર ઉધર કી બાતેં કરને લગી. બધી સ્ત્રીઓ તો કૂવા પાસેથી પાણી લઈને જતી રહે છે, પરંતુ ચાર જે સ્ત્રીઓ છે એ કૂવાની પક્કી એટલે કે ઓટલો જેવું બાંધેલું હોય છે એના પર બેસીને વાતો કરે છે, જગતની વાતો, આમ છે તેમ છે, આ બધી વાતો, બરાબર? બાતચીત કરતે કરતે બાત બેટો પર આ પહોંચી. અને વાતો કરતાં કરતાં એમની વાત છે એ પોતાના બાળકો પર આવી પહોંચે છે. ઉનમેં સે એક કી ઉમ્ર સબસે બડી લગ રહી થી. એમાં એકની ખૂબ જ વધારે ઉમ્ર હતી. વહ કહને લગી, અને એ કહે છે, ભગવાન સબકો મેરે બેસા જૈસા બેટા દે. મેરા બેટા લાખોં મેં એક હૈ, ઉસકા કંઠ બહુત મધુર હૈ, વહ બહુત અચ્છા ગાતા હૈ. કે પેલી જે સ્ત્રી છે, બરાબર, જે ઉંમરમાં ખૂબ જ મોટી છે, એ શું કહે છે કે ભગવાન મારા જેવો બાળક બધાને આપે, એ લાખોમાં એક છે, બરાબર ને? એનો જે કંઠ છે એ ખૂબ જ મધુર છે અને ખૂબ જ સારું ગાય છે. એને उसके गीत को सुनकर कोयल और मैना भी चुप हो जाती है। लोग बड़े चाव से उसका गीत सुनते हैं। પેલી સ્ત્રી આવું કહે છે કે એનું જે ગીત છે એ કોયલ અને મેના છે ને એને પણ ચૂપ કરી દે એવું છે, બરાબર? અને લોકો એના જે ગીતને ખૂબ જ શોખથી, બડે ચાવ સે એટલે ખૂબ જ આનંદથી એને સાંભળે છે. પેલી સ્ત્રી આવું કહે છે જે કૂવા પર પાણી લેવા ગઈ છે. उसकी बात सुनकर दूसरी स्त्री का मन हुआ कि वह भी अपने बेटे की प्रशंसा करे. હવે સ્વાભાવિક વાત છે કે બીજી સ્ત્રી જ્યારે પોતાના બાળકની વખાણ કરતી હોય તો સામેવાળીને પણ પોતાના બાળકની થોડીક પ્રશંસા કરવાનો તો શોખ જ થાય, બરાબર ને? એટલા માટે બીજી સ્ત્રી પણ ચૂપ રહેતી નથી અને એ પણ કહે છે. उसने अब पहली स्त्री से कहा, मेरे बेटे की बराबरी कोई नहीं कर सकता. મારા છોકરાની બરાબરી તો કોઈ કરી શકતું નથી. વહ બહુત ही શક્તિશાળી ઓર બહાદુર હૈ. તે તો ખૂબ જ શક્તિશાળી અને બહાદુર પણ છે. વહ બડે બડે બહાદુરો કો ભી પછાડ દેતા હૈ. એ તો મોટા મોટા બહાદુર હોય, પહેલવાન હોય, એને પણ પછાડી દે છે. વહ આધુનિક યુગ કા ભીમ હૈ. અને પોતાના બાળકને શું કહે છે કે પોતે એ આધુનિકનો સમયનો ભીમ છે, બરાબર ને? યહ સબ સુનકર તીસરી ઔરત ભલા કેસે ચૂપ રહેતી? અને આ સાંભળીને પેલી સાથે ચાર સ્ત્રીઓ છે, બરાબર? તો એમાંની ત્રીજી છે એ પણ કેમ ચૂપ રહેતી? એટલે પણ એ પણ બોલવા માંડે છે. વહ બોલ ઉઠી, મેરા બેટા સાક્ષાત બૃહસ્પતિ કા અવતાર હૈ. યાદ રાખજો, પેલી સ્ત્રી કોની સાથે સરખામણી કરે છે, બીજી સ્ત્રી કોની સાથે સરખામણી કરે છે, બરાબર? આ બધું તમારે યાદ રાખવાનું રહેશે. ત્રીજી સ્ત્રી કહે છે કે મારો છોકરો તો સાક્ષાત બૃહસ્પતિ છે, બરાબર ને? અને એનો અવતાર છે. વહ જો કુછ પઢતા હૈ વહ એકદમ યાદ કર લેતા હૈ. તો શું કહે છે કે જે ભણે છે એ તરત જ એને યાદ રહી જાય છે. એસા લગતા હૈ માનો ઉસકે કંઠ મેં સરસ્વતી કા નિવાસ હો, બરાબર ને? કે એ કહે છે કે ખરેખર એના કંઠમાં તો સરસ્વતીનો નિવાસ હોય એવી રીતે જે પણ ભણે છે એ બધું એને યાદ રહી જાય છે, બરાબર ને? અહીંયા સુધીનું આપણે પહેલેથી જોઈએ કે પહેલી સ્ત્રીએ શું કીધું છે કે ભગવાન મેરા બે જૈસા બેટા સબકો દે, લાખો મેં એક હે, એટલે કે સરસ મજાનો એનો કંઠ છે અને મધુર ગીત ગાય છે એવું પહેલી સ્ત્રી બોલે છે. બીજી સ્ત્રી કહે છે કે મારો છોકરાની બરાબરી કોઈ કરી શકતું નથી, એ ખૂબ જ બળવાન છે અને બહાદુર છે અને એ ભલભલાને પછાડી દે છે. અને કોની સાથે સરખામણી કરે છે? તો ભીમ સાથે સરખામણી કરે છે. જ્યારે ત્રીજી સ્ત્રી એ શું કહે છે કે એના કંઠ છે એ સરસ મદ સરસ મજાનો છે કે એ જે પણ વાંચે છે એ બધું યાદ કરી લે છે. અને એની સરખામણી શેની સાથે કરે છે? તો બૃહસ્પતિની સાથે એની સરખામણી કરે છે. તો આ સ્ત્રી ત્રણ સ્ત્રીઓ પોતપોતાના બાળકના આવી રીતે વખાણ કરે છે. બરાબર, અહીંયા સુધીનો પાઠ આપણે ચલાવ્યું. આગળનું હવે ચોથી સ્ત્રીનો વારો આવશે ત્યાં નેક્સ્ટ વિડીયોની અંદર જોશું. આગળનું પાઠનું તમારે વાંચન જ કરવાનું રહેશે. પાઠ પૂરું થયા પછી જ તમને લેસન સોંપવામાં આવશે. ઓકે, ધન્યવાદ.